યુનિટ સિક્સ ક્લિનલીનેસ હેબિટ તમારી ચોપડીના પંચાવન નંબરના પેજ પર આ યુનિટ આપેલું છે એન્ડ એન્જોય કાવ્યનું નામ છે મધર અર્થ અવર અર્થ ઇઝ ક્વાઇટ અ સ્પેશિયલ વન ઇટ ગીવસ અસ વોટર સોઇલ એન્ડ સન પીપલ એન્ડ એનિમલ share the land let's all lend a helping hand you can save water and plant a tree make a better home for free recycle things don't throw away make every day an earth day away page number 64 ચોસઠ નંબરના પેજ પર યુનિટ સેવન થિંક ડિફરન્ટલી રિસાઈટ એન્ડ એન્જોય કાવ્યનું નામ છે ડિટેક્ટિવસ ચાલો હવે આ કાવ્યને આપણે વાંચી ઇન અ સ્મોલ ટાઉન વેન ધ સન ગોઝ ડાઉન લીવસ અ માઉસ વિથ અ હેટ ઓલ બ્રાઉન સોલ્વિંગ પઝલ્સ બિગ એન્ડ સ્મોલ With his magnifying glass, so tall. In the day, it would go away. At night, it would run and play. With a red coat and heart so bold, he would follow footprints in the cold. Through forest, over hill, he would never stop until. ધ કેસ ઇઝ સોલ્વ જસ્ટિસ ઇઝ ઇન સાઇટ હિયર ઇઝ અવર માઉસ સોલ્વિંગ ડે એન્ડ નાઇટ હવે યુનિટ એટ શેરિંગ ઇઝ કેરિંગ તમારી ચોપડીના પેજ નંબર છોતેર પર આ યુનિટ આપેલ છે રિસાઇટ એન્ડ એન્જોય કાવ્યનું નામ છે લર્ન ટુ શેર ચાલો હવે આ કાવ્ય વાંચીએ લર્ન ટુ શેર learn to share give your smile to care from a mile share your food and share your joy care for friends and be helping hands be like sun to care for everyone care like earth to make your life worth બી like your યોર like feel કીપ glad ડેડ પછી યુનિટ નાઇન ફ્રેન્ડશીપ આ યુનિટ તમારી ચોપડીના પેજ નંબર ચોર્યાસી પર છે રિસાઇટ એન્ડ એન્જોય કાવ્યનું નામ છે આઈ કેન બી અ પેલ ચાલો હવે આપણે કાવ્યનું વાંચન કરીએ આઈ કેન બી અ પેલ બાય સ્માઈલિંગ એટ યુ આઈ કેન બી અ પેલ વેન યુ ફીલ બ્લુ આઈ કેન બી અ પેલ હુ ઇઝ ઓનેસ્ટ એન્ડ કાઇન્ડ આઈ કેન બી અ પેલ વેન યુ આર ઇન અ બાઇન્ડ અહીં યુ આર છે એ શોર્ટ ફોર્મ છે યુ આરનું યુ પછી એપોસ્ટ્રોફી અને આર ઈ આપેલું છે એને આપણે યુ આર વાંચવાનું છે આઈ કેન બી અ પેલ બાય સેઈંગ પ્લીઝ એન્ડ થેન્ક યુ આઈ કેન બી અ પેલ વેન નો વન વોન્ટ્સ ટુ આઈ કેન બી અ પેલ એવરી સિંગલ ડે આઈ કેન બી અ પેલ વોટ ડુ યુ સે યુનિટ નંબર ટેન લાઈફ સ્કીલ્સ આ યુનિટ તમારી ચોપડીના પેજ નંબર બાણું પર આપેલ છે રિસાઇટ એન્ડ એન્જોય કાવ્યનું નામ છે વાય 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 ચાલો હવે આ કાવ્યને વાંચીએ આઈ નો અ ક્યુરિયસ લિટલ બોય હુ ઇઝ ઓલવેઝ આસ્કિંગ વાય વાય ધીસ વાય ધેટ Why then? Why now? Why not? Why by the by? He wants to know why wood should swim, why lead and marble sink, why sun should shine and wind should blow, and why we eat and drink. He wants to know what makes the clouds and why they cross the sky, why sinks the sun behind the hills, and why the flowers die. Some of these whys are not to halt, to answer if you will try. વિદ્યાર્થી મિત્રો આ યુ વિલ લખેલું છે યુ પછી એપોસ્ટ્રોફી અને ડબલ એલ એને આપણે યુ વિલ વાંચવાનું છે ફોર અધર્સ નો વન એવર એટ હેઝ ફાઉન્ડ ધ રીઝન વાય વિદ્યાર્થી મિત્રો તમારે દરરોજ આ રીતે વાંચવાની પ્રેક્ટિસ કરવાની છે અને આ દરેક કાવ્યને જાતે વાંચતા શીખવાની છે ધેટ્સ ઇટ જો તમે હજુ સુધી એક્યુરેટ લર્નિંગ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો બે ને હિટ કરી નોટિફિકેશનના ઓલ ઓપ્શન પર ક્લિક કરી દો જેથી નવા વિડીયોના અપડેટ્સ રેગ્યુલરલી મળતા રહે થેન્ક્સ ફોર વોચિંગ સૂન